Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો આજે આપણે જવાનું છે, ભાવિસા ડેક કરે છે બાબરે, તો ગાત્રાળમાના મંદિરે ત્યાં આપણે જવાનું છે. તો રેડી થઈ ગયા છે અને વાગી ગયા છે બપોરના બે. તો બે વાગે જવાનું નક્કી થયું હતું કે બે વાગે જશું. તો ચાલો આપણે જઈએ પહેલાં નાની ઘરે, નાની ઘરેથી પછી ભેગા થઈને પછી અમે જાશું. તો હું રેડી થઈ ગઈ છે ને તીર્થા રેડી થઈ ગઈ છે અને તીર્થાએ ન્યૂ ટોપ ને ન્યૂ પેન્ટ પહેરી લીધો. જો પેન્ટ અને બર્થડે દિવસે પહેર્યો તો એ, અને ટોપ છે ને એ જો મમ્મી આપ્યું હતું ને તીર્થાને એ, તો બે પહેરીને રેડી થઈ ગઈ છે. ને સાથે એક જોડ વરસાદ આવે છે તો એક જોડ કપડાની લઈ લીધી છે કે તીર્થાને ત્યાં નાહવું હોય ને વરસાદમાં તો એ નાહી લે અને પછી આપણે પ્રસાદીને લઈ દર્શનને કરીને પછી આપણે ઘરે આવશું. તો એક જોડ ભેગી કપડાની પણ લઈ લીધી. જો વરસાદ હશે ને તો એ નાહી લેશે ને એવું હશે ને મોકો મળશે તો અમે નાહી લેશું. પણ વરસાદ આવે તો થાય, કેમ કે અત્યારે વરસાદ છે ને ઝીણો ઝીણો આવે છે, ખાલી છાંટા છાંટા, એકદમ આમ નવા એવો વરસાદ નથી આવતો. હું બતાવે છે તીર્થાને લેપટોપ. તો ચાલો રેડી થઈ ગયા છે તો જઈએ ફટાફટ. મમ્મીએ છે ને તીર્થાને બર્થડેમાં આ બુટી આપી હતી, તો ઝીણી ઝીણી ડાયમંડવાળી આવે ને એ, અને એ તીર્થાને એ બુટી છે ને લાઇટ પિંક કલરની જ પહેરવી હતી. તો મમ્મી વિચાર્યું કે તો એને બુટી પહેરવી જ છે ને તો બુટી જ લઈ લઈએ તીર્થા માટે, રમકડા કે એવું કંઈ નથી લેવું. પણ તે બર્થડેના દિવસે સરખાએ બતાવી ના શકી ને એટલે તમને અત્યારે સરખાએ બતાવી દઉં. જો આવી છે લાઇટ પિંક કલરની. તો હવે આ તીર્થા દિવાળી ઉપર પહેરશે. તો જો આપણે નાની ઘરે આવી ગયા ને મમ્મી આવી ગઈ, પણ હજી કોઈ આવ્યું નથી. સુનતા માસી ની બધી આવે ટિયા ને બધી, તો એ હજી કોઈ આવ્યા નથી. અમે અહીંયા આવીને બેઠા છે ને નાનીનું સપના અમે ન થવાની એટલે એ લોકો જમવા બેસી ગયા છે. અઢી વાગી ગયા છે, હવે આવે પછી જાય. તો મમ્મી કે સપના મામી આવે છે કે મને એમ કે નથી આવતા, તો સપના મામી આવે જ તૈયાર થવા ગયા છે. તો એ બધા આખા ભેગા થાય પછી નીકળીએ. તો જો એક તો લેટ થાય જ નહીં, ફાટક બંધ છે, ગાડી ધીરે ધીરે જાય છે. ચાલો ફાટક હવે ખુલ્લું, હવે જાય. ચાલો આપણે પહોંચી ગયા છે ગાત્રાળમાના મંદિરે. એવો ભાવિસાના ફોન ઉપર ફોન આવે છે, ક્યારે પૂગો ક્યારે પૂગો. તો જો કંઈક કર્યું સુરતા પાસે આગળ, ખબર ને હું કર્યું. આ લોકો હાલી હાલીને જો બધા થાકી ગયા. એ ભાવિસા, હાલવાની મજા આવી, હાલવાની મજા આવી,
મજા આવી, પણ ખુલ્લા પગ હતા ને એટલે ચોબાતા હતા કાંકરા.
તો ખુલ્લા પગે હાલીને આવ્યા છે, ખુલ્લા પગે હાલીને આવ્યા, બિચારા થાકી ગયા.
ચોબાતા હતા, મજા આવી. વાતાવરણ
વાતાવરણ સારું હતું, અમને મજા આવી, પણ ફાટક નહીં રહ્યું. એ દૂર હાલીને આવી.
જમી લીધું તમે? જમી લીધું? વાત જોવો તમારી, વાત જોવો તમારી. તો ઓહો, સારું. તો આપણે પ્રસાદી લેવા બેસી ગયા. પ્રસાદીમાં લાપસી, સેવ બુંદી, ભજીયા, ગુલાબજાંબુ, ભાત, રોટલી છે પણ રોટલી નથી લીધી, ને શાક ને મગ ચટણી ને ગુલાબજાંબુ. તો મેં તીર્થા બે એક જ ડીશમાં ખાઈ લેશું. બેસી ગયા અહીંયા, બધા બેસી ગયા છે. તો જોવો બાવીસ અમારા બધા માટે છાશની ડીશ ભરીને લઈ આવી, આખા છાશ પીરસી દીધી. અમ્મા બેઠા ને વરસાદ એકદમ આવ્યો છો, દૂધ ના વરસાદ ચાલુ થઈ ગયો પાછો. અમારે નાવાનો વિચાર છે પણ હવે જવા ટાણે નાશું, એટલે સીધા ઘરે વયા છીએ નાઈને. તીર્થાને આવું જ તારે વરસાદમાં ઘરે જઈને તો વરસાદ હોયો જ હશે. અહીં વાડી ખેતરમાં નવાય, કેવો મસ્ત માહોલ છે. જા ના, તારા માટે તો કપડાને લઈને આવી છે ને ના પાડે છે. તો જો જાગૃતિ માસીને કહું કે ચાલો નાવા, મને બહુ ગમે.
વરસાદમાં બહુ ના અત્યારે તો જમવાનું બાકી છે.
તમારું બાકી છે, અમે જવા તાણે નાતા જાહું. જો પ્રિયાંશી આપણી હવે રાતમાં આવી, ક્યારની ઝૂલો ઝૂલતી હતી, હમણાં આવી રીધિ માસી પાસે નહીં, હમણાં આવી ને. કેટલો ઝૂલો ખાધો? હે, કેટલો ખાધો? કેટલો ખાધો ઝૂલો? આમાં ખાધો? આમાં જો કુશલ માસી જમી લીધું. કુશલ બસ અમારી વાત ના જોઈ.
અહીંયા વાત ના જોવાનું. બે વાગે, કેટલા વાગે? અઢી વાગે તો મેં જમ્યું.
તમે અઢી વાગે ઘરેથી નીકળ્યા.
તો પછી મારો તો ટાઈમ ખબર. અટાણા સુધી, અટાણા સુધી.
આપણે દર્શન થઈ ગયા છે અને પ્રસાદી પણ લઈ લીધી. હવે સાંજના પાંચ વાગવા આવી ગયા, તો હવે આપણે જાય છે ઘરે.
નાયું ના, હજી નાયું ના વરસાદમાં.
વરસાદ જરાક વાર આવ્યો પણ તીર્થાને આવ્યું નહીં. કંઈક બતાવે છે. શું છે? હે, ઓ મોા કુવો તો જો, હું તો બધી જબરજસ્ત.
મને તો કઈ.
આ શું છે? નીચે શું પડ્યું છે? કચરો દેખાય. જો તીર્થાને નીચેથી ન દેખાતો, તીર્થાને ઊંચી કરી દીધી.
પા.
લોકો જો ઠાઠામાં બેહાડીને લઈ જવાનો પ્લાન કરતા હતા ઘરે કે રિક્ષા નહીં મળે કે ઠાઠામાં બેહાડ છે. ભાઈને પૂછ્યું પણ નહીં.
તો જો રિક્ષાનું પૂરું થાય છે, રિક્ષા મળતી નથી, એક માન માન મળી છે. અમે ત્યાં સુધી અહીં બેઠા, અમે ઊભી ઊભીને થાકી ગયા ને એટલે અમે અહીંયા આવી ગયા, થોડીક વાર બેઠા હતા. હવે રિક્ષા આવી જ, હવે ડિસ્કશન થાય છે, પછી જાય, બુક થઈ જાય તો. ચાલો રિક્ષા બંધાઈ ગઈ છે, બેસી જાય ઘરે. રિક્ષા બેઠા એવા બસ આવી. જો આવીને અમે નાસ્તો કરવા બેસી ગયા, ચા બિસ્કીટ ને નાસ્તો. નાસ્તો બધો નીલ લઈ આવ્યા ને બિસ્કીટ અત્યારે અમે ચા ને બિસ્કીટ નાસ્તો કરીએ છીએ. જો આ તીર્થાને વરસાદમાં ના જાને હવે એક્સાઇટમેન્ટ છે. ત્યાં તો વરસાદ જરા જરા આવતો હતો તો નાહ્યું નહીં, હવે જરા જરા આવ્યો ને એમાં એને નાવા જાવું. તો તું એકલી જા નાવા, જા અગાસીમાં કપડાં ચેન્જ કરીને જા. લાઈટ જરાક વરસાદ હજી આવ્યો ના લાઇટ વહી ગઈ.
હાય હાય હાય, अच्छी नीनी છડિયા બોલે, લાઈટ વાઈ ગઈ. ટીંગી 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 ટીંગી. આને મમ્મી, મજા આવે નાઈને.
પણ બપોરના આવતું હોય ને તો નાવાય તો મજા આવે. અત્યારે અંધારામાં અહીંયા નાવા જવાય?
ના.
આને નાવા જવું, જરાક વરસાદ આવ્યો તો લાઇટ વહી ગઈ. જા નાની ભેગું ના આવ, કપડાં બદલી નાખ, ઓલા બીજા પેલા
ટી શર્ટ બીજું પહેલે આ છું.
જરાક નાવા દે, માથે કોથળી પેલે ઓલામાં વારમાં તીર્થા. તો જો વાર નમી જાય ને એટલે માથે કોથળી પહેરાવીને નાવા મોકલીએ તીર્થાને. ને નાવાનું તો જો આટલું ઉત્સાહ. બપોરે હોત તો અમે આવત. વરસાદ હોય જાય, બધી તૈયારી કરશે ને તા જાવે
તાવ નહીં આવે ને રાતના?
ના. જો હજી બી ગઈ ને એવી જ પાછી આવી ગઈ. કા નાવું તો બહુ નાયું નહીં,
ઠંડી લાગે બહુ.
ઠંડી લાગે છે, પવન છે એકદમ. કાલે રાજે બપોરે હો સ્કૂલેથી આવીને.
બોલી બદમાશ બદમાશ મેરા ઘર હે પાસ, બદમાશ મેરા ઘર હે પાસ.
તો જુઓ પેલા લાઈટ જાતી તો આવી રીતના આપણે મીણબત્તીમાં કરતા ને તીર્થા
એ ભૂત આવ્યો, ભૂત! એ ભૂત આવ્યો!
લે લે. તો અત્યારે તીર્થા કરતી હતી, કરતા તીર્થા ક્યાં કરે છે? આ ઉપર કરે છે, ઉપર નહીં નીકળવાનું.
આવી રીતના કોણ કોણ પહેલાં કરતું હતું મને કોમેન્ટમાં કહેજો.
મકડી ઉડી ઉડના સગી, મકડી ઉડી ઉડના સગી.
અમે પહેલાં બહુ કરતા. આવી ગયા છે ઘરે, મમ્મી ઘરેથી આવ્યા અને તીર્થા જો આવીને સીધા નેલ પોલિશનો ડબ્બો લઈને બેસી ગઈ છે કે નેલ પોલિશ કરી લઉં. અમને એને બહુ શોખ બહુ જાય છે પેઇન્ટિંગ કરવાનો અને નેલ પેન્ટ કરવાના ને એવું બધી. તો બધે આવી ગયા છે અને હવે અત્યારે વરસાદ રહી ગયો છે. વરસાદનું વિચાર્યું હતું કે અમે વરસાદમાં આવા ટાણે જો વરસાદ આવે ને તો નાતા નાતા આવશો.
મમ્મા, હું મમ્મા હું આજે ડિઝાઇન વાળી નેલ પોલિશ કરી, જો દેખાડ બધાને.
હા, કરજે, કરી લે પછી દેખાડીશ.
ના, એમ નહીં, એમ કરવું છે દેખાડ.
હવે તો તો કેટલો લાંબો વિડીયો રહી જાય, એ કરે ત્યારે દેખાવું તો.
કઈ નહીં, કાંઈ આટલો બસ કરી.
તું કરી તો લે પહેલાં. તો એમ વિચાર્યું હતું ને કપડાં બપડા બધું લઈને ગયા હતા, તો વરસાદ એ ટાઈપને આવ્યો જ નહીં કે આમ નાહીને આવી શકીએ એમ ઘરે પાછા. તો જરાક આવ્યો પણ પાંચ મિનિટ આવ્યો ખર, પછી બંધ થઈ ગયો. તો એવા વરસાદમાં તો નાવાની મજા ના આવે, જરાક વધારે આવતો હોય ને તો નાવાની મજા આવે, પણ આપણે જે વિચારીએ ઉઠાવવાનું તો ના હોય. તો કંઈ વાંધો નહીં, ચાલો કાલે કે વરસાદ આવશે તો કાલે આપણે વરસાદમાં નાહી લઈશું. બાકી આજે હવે આજનો vlog અહીંયા એન્ડ કરીએ. આજ બહુ મજા આવી ડેગમાં જોઈને, પ્રસાદી લીધી, માતાજીના દર્શન કર્યા, બધાને મળ્યા, તો બહુ મજા આવી. તો તમને આ vlog આજનો કેવો લાગ્યો ને મને કોમેન્ટમાં કહેજો, અને જો સરસ લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો, અને જેને પણ સબસ્ક્રાઈબ ના કર્યું હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય.
હું કઈ ડિઝાઇન વાળી નહીં, ખાલી ખાલી આ સિમ્પલ આગળ નાખી ને આ આંગળીમાં ગ્લિટર, બસ.
બસ થઈ ગયું, ડન, બાય.